ચોમાસામાં Ahmedabad શહેરમાં રાખજો કાળજી, કેમ કે 170થી વધુ જગ્યાએ ભરાશે વરસાદી પાણી. ખુદ Ahmedabad મહાનગરપાલિકાએ આ વાત કહી, જાણે હાથ ખંખેરી લીધા છે. વરસાદી પાણી ન ભરાય તે માટે પાઇપલાઇન બિછાવવાની કામગીરી કરાઈ. તેમાં પણ માણેકબાગ ચાર રસ્તા પાસે છેલ્લા એક વર્ષથી કામગીરી કરાઈ, પરંતુ હજી આ વિસ્તારમાં પાણી ભરાશે તેવું Ahmedabad મહાનગરપાલિકાએ જાહેર કર્યું છે. આ જ સ્થિતિ છે હેલ્મેટ સર્કલ ચાર રસ્તાની. અહીં પણ પાણી ભરાશે તેવું Ahmedabad મનપાએ જાહેર કર્યું. અહીં સીવર લાઇન નાખી વરસાદી પાણી વાડજ પાસે નદીમાં ઠાલવવાનું પાલિકાનું આયોજન હતું. આ માટે એક વર્ષ સુધી કામગીરી પણ ચાલી. જો કે હજુ પાલિકા કહી રહી છે કે અહીં પણ પાણી તો ભરાશે જ. શહેરના 17 અંડરપાસમાં પાણી ભરાય એ સમયે પંપ ભાડે લાવવાની મહાનગરપાલિકાએ મંજૂરી આપી છે.
Ahmedabad શહેરમાં ચોમાસાની ઋતુ પહેલાં Ahmedabad મહાનગરપાલિકાએ કરેલા સર્વેમાં 176 સ્થળો પર પાણી ભરાવાનું નક્કી છે અને તમામ ઝોનમાંથી જે યાદી ABP Asmita પાસે આવી છે તે પૈકીના એક સ્થળ પર અમે ઉપસ્થિત છીએ, માણેકબાગ ચાર રસ્તા. દ્રશ્યો અહીંયા આગળના જે કામગીરી છે તે લગભગ 2થી 3 દિવસ પહેલાં પૂર્ણ થઈ છે. સાધન સામગ્રી હજી પણ અહીંયા આગળ રાખવામાં આવી છે. લગભગ એક વર્ષથી Ahmedabad મહાનગરપાલિકાએ આ વિસ્તારમાં રિહેબિલિટેશનની કામગીરી કરી, જે પૂર્ણ થયા બાદ પણ Ahmedabad મહાનગરપાલિકાને પોતાની જ કામગીરી પર વિશ્વાસ ન હોય તેમાં આ સ્થળને તે સ્પોટમાં મૂકવામાં આવ્યું છે કે તે અહીંયા આગળ પાણી ભરાઈ શકે તેમ છે, જેના કારણે વાહન ચાલકો, તેની સાથે Ahmedabad મહાનગરપાલિકાની ઇજનેર વિભાગની ટીમ છે તેને ચોમાસાની ઋતુમાં તૈયાર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. એટલું જ નહીં, ખુદ વોટર કમિટીના ચેરમેને પણ તે સ્વીકાર કર્યો છે કે Ahmedabad શહેરમાં 176 જેટલા સ્થળો છે કે જ્યાં આગળ પાણી ભરાઈ શકે તેમ છે અને તેના કારણે અલગ અલગ ટીમો છે તે ચોમાસાની ઋતુમાં કાર્યરત રહેશે. સવાલ ઊભા એ થઈ રહ્યા છે કે આખરે એક વર્ષ સુધી રિહેબિલિટેશનની કામગીરી અને ભૂગર્ભમાં પાઇપલાઇન નાખી અને વરસાદી પાણી છે તે સાબરમતી નદીમાં વહેવડાવી શકાય તે પ્રકારે કામગીરી કર્યા બાદ પણ આખરે શા માટે આ વિસ્તાર છે તેને નીચાણવાળા સ્પોટમાં અથવા પાણી ભરાઈ શકે તેવા સ્પોટમાં મૂકવામાં આવ્યો છે? કારણ કે અહીંયા આવેલી તમામ કેચપીટો છે તે અત્યારે સાફ સફાઈ કરી અને તેની સાથે તેની અંદર જે જોડાણ કરવામાં આવ્યું છે તે સીધું સાબરમતી નદીમાં નાખવામાં આવી રહ્યું છે. પણ Ahmedabad મહાનગરપાલિકાને પોતાની જ કામગીરી પર વિશ્વાસ ન હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના ભોગ Ahmedabad શહેરના નાગરિકો ચાલુ વર્ષે ચોમાસામાં બનશે. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad. Ahmedabad શહેરમાં ચાલુ વર્ષે 170થી વધુ સ્થળો પર પાણી ભરાવાના સ્પોટ Ahmedabad મહાનગરપાલિકાએ જાહેર કર્યા છે, જે Ahmedabad મહાનગરપાલિકા પણ સ્વીકારી રહ્યું છે કે અહીંયા આગળ વરસાદના કારણે પાણી ભરાશે. હેલ્મેટ સર્કલ કે જ્યાં આગળ પણ છેલ્લા એક વર્ષથી કામગીરી ચાલી રહી હતી રિહેબિલિટેશનની, અને આ કામગીરી પૂર્ણ થયા બાદ Ahmedabad મહાનગરપાલિકાએ આ વિસ્તારને પણ વરસાદી પાણી ભરાવાના સ્પોટ તરીકે જાહેર કર્યો છે. સવાલ ઊભા થઈ રહ્યા છે કે આખરે એક વર્ષ સુધી કામગીરી કર્યા પછી પણ કેમ અહીંયા આગળ પાણી ભરાય? કારણ કે આ વિસ્તાર છે તેનું પાણી રાણીપ વાડજ ખાતે સાબરમતી નદીમાં છોડાય તે પ્રકારનું આયોજન અને તે પ્રકારની તે પ્રકારનું નિવેદન અમદાવાદ મહાનગરપાલિકાએ પહેલાં આપ્યું હતું. હેલ્મેટ સર્કલ કે જ્યાં દર વર્ષે નજીવા વરસાદમાં, એટલે કે 2.5થી 3 ઇંચ વરસાદમાં ઢીંચણ સુધીના પાણી ભરાઈ જતા હોય છે, ત્યાં આ વર્ષે પણ એ પ્રકારની પરિસ્થિતિ ચાલુ રહેશે. એટલું જ નહીં, ચાલુ ચોમાસામાં પાણી ભરાવાની અને તે બાદ બ્રેકડાઉન થવાની પરિસ્થિતિઓને પણ અમદાવાદ મહાનગરપાલિકા નકારી રહ્યું નથી. એટલે કે દર વર્ષે જે હાલાકી અમદાવાદ શહેરના નાગરિકોને ચોમાસા દરમિયાન અને ચોમાસા બાદ પડતી હોય છે તે આ વર્ષે પણ યથાવત રહેશે, તે પ્રકારનો સ્વીકાર ખુદ અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશો કરી રહ્યા છે, જે સીધી રીતે સંકેત આપે છે કે અમદાવાદ શહેરમાં ચાલુ વર્ષે જે પ્રી મોન્સૂન કામગીરીઓ કરવામાં આવી તે સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થઈ રહી છે અને તેની હાલાકીનો સામનો ચાલુ વર્ષે અમદાવાદ શહેરના નાગરિકોએ કરવો પડશે. કેમેરામેન નૈનેશ ગોડિયા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
Underpass આવેલા છે, જે રેલવેમાં રેલવે બ્રિજ ક્રોસ કરી નીચે અંડરપાસ હોય છે, એમાં વરસાદની સિઝનમાં પાણી ભરાઈ જતું હોય છે અને પાણી ભરાઈ જાય એટલે ત્યાં આગળ એક સંપ બનાવેલો હોય છે, સંપની અંદર બધું પાણી ભરાતું હોય છે. તેમ છતાં સંપ ભરાઈ જાય પછી જે બ્રિજ અંડરબ્રિજ હોય છે એમાં પણ લગભગ 2-2 ફૂટ પાણી આવી જતું હોય છે. તો એના માટે આપણે અલાયદી વ્યવસ્થા દર વખતે કરીએ છીએ. એના જે પંપો આવે છે, પંપો લાઇટની ત્યાં વ્યવસ્થા કરી અને પાણી ઉલેચીને અને એ બહાર નાખે ડ્રેનેજમાં, એ રીતની આપણે દર ચોમાસાની અંદર આ વ્યવસ્થા કરતા હોઈએ છીએ. એટલે જે નાગરિકો છે એમને કોઈને હાલાકી ના પડે અને ઝડપથી પાણી ઉતરી જાય અને અવર જવર અંડરબ્રિજની અંદર ચાલુ જ રહે, એના માટે આપણે આ વ્યવસ્થા ગોઠવીએ છીએ. એનો ખર્ચો લગભગ 1 કરોડ ને 14 લાખ રૂપિયા જેવો અંદાજિત થશે.